DNTV, a leading local news channel of Vadodara.
Swaminarayan સંસ્થાના પ્રમુખ એવા પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન ખાતે રહેતા હરિભક્તન બ્રેન ડેડ જાહેર થતા તેમના અંગોનું દાન કરવામાં આવ્યું હતું. ચાણસદ રહેતા અને બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન સેવા આપતા બિરેન પટેલનું બીએપીએસ શાસ્ત્રી મહારાજ હોસ્પિટલમાં બ્રેન ડેડ જાહેર કરવામાં આવતા તબીબ દ્વારા તેમના અંગોના દાન માટે તેમના પરિવારને સમજાવવામાં આવ્યા હતા અને તેમના કુટુંબીજનો સહમત થતા તેમના સ્વર્ગવાસ બાદ તેમના બે કિડની, બે આંખ, એક લીવર અને હૃદય એમ કુલ છ અંગોનું દાન કર્યું હતું. તેમના ભાઈશ્રીએ જણાવેલ કે પ્રમુખ સ્વામી મહારાજની જીવન ભાવના બીજાના સુખમાં આપણું સુખ છે એ ચારિતાર્થ કરવા માટે બિરેનભાઈના અંગોનું દાન કરી બિરેનભાઈના સ્વર્ગવાસ પછી છ લોકોના જીવનમાં ઉજાસ પાથરી નવજીવન આપ્યું હતું. આજે સવારે 8 વાગ્યે ગ્રીન કોરિડોર દ્વારા હૃદયને હવાઈ માર્ગે તથા લીવર અને કિડનીને રોડ માર્ગ દ્વારા અમદાવાદ લઈ જવામાં આવેલ છે, જ્યારે આંખો અત્રેની એસએસજી હોસ્પિટલમાં લઈ
જય સ્વામિનારાયણ. હું પિંકેશ કુમાર ઠાકોરભાઈ પટેલ, જે મારો નાનો ભાઈ બિરેનકુમાર ઠાકોરભાઈ પટેલ જે ધામમાં ગયો છે અને એને જે અહીં અમે 28 તારીખે જ્યાં નોકરી કરતો હતો ચાણસદ, ત્યાંથી અમે અહીં લાવ્યા હતા અને સારવાર દરમિયાન એને જે ત્યાંથી એને બ્રેન સ્ટ્રોક થયેલો, એટલે અમે સારવાર કરાવી છે. અને એ તો ભગવાન બાપાએ કહ્યું છે કે બીજાના ભલામાં આપણું ભલું, એટલે અમે અમારા ફેમિલીવાળાએ અમે વિચાર્યું કે અમારા ભાઈનું જે ઓર્ગન્સ છે એ અમે દાન કરી દઈએ તો બીજાનું પણ જીવન સારું બને એવી આજ્ઞા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. બિરેન ઠાકોરભાઈ પટેલ અહીંયા આગળ ટ્રીટમેન્ટ બીએપીએસ શાસ્ત્રી હોસ્પિટલમાં લેતા હતા અને એ ધામમાં પધારે છે. પછી અમે પરિવારવાળાએ બધા નિર્ણય લીધો છે કે એમના જો ઓર્ગન બીજાના કામની અંદર આવે તો સારું, એટલે એ પછી એમાં આગળ વધ્યા અને એમાંથી પાંચ લોકોનું જીવન બચે એવી રીતે બધું ગોઠવાયું છે. એની અંદર હાર્ટ, કિડની, લીવર આ બધા અંગો એ બીજાના શરીરની અંદર પ્રત્યારોપણ કરવામાં આવશે, જેને લીધે પાંચ પાંચ લોકોના જીવનની અંદર પ્રકાશ થશે. તો આપણે પણ આવી રીતે સમાજની અંદર જાગૃત થઈએ અને જેને જેને આપણે સેવા કરી શકીએ આવી રીતે સેવા કરીએ. બીજાના ભલામાં આપણું ભલું છે એ ગુરુ પ્રમુખ સ્વામી મહારાજનો સિદ્ધાંત હતો અને એ રીતે આપણે આગળ વધીએ એ જ પ્રાર્થના. સ્વામિનારાયણ ભગવાનની જય.
જય સ્વામિનારાયણ. હું બિરેન સૂર્યકાંતભાઈ પટેલ, મારો બ્રધર બિરેન ઠાકોરભાઈ પટેલ જે ધામમાં ગયો છે, તેને જે ટ્રીટમેન્ટ દરમિયાન અહીંયા આગળ અમે લાવ્યા હતા હોસ્પિટલમાં અને હોસ્પિટલનો સ્ટાફ, નર્સનો સ્ટાફ બધાએ બહુ સારી એવી મહેનત કરી છે અને મહારાજે રાખેલા વસ્તુમાં તો નક્કી કરેલામાં કોઈનું ચાલતું નથી. બટ અમે લોકો બધાએ ફેમિલીના બધા સપોર્ટ કરી અને ભેગા થઈને અમે આ ઓર્ગન ડોનેટનો એક આખો એ રાખ્યું છે. તો દરેક ફેમિલીવાળાએ અને દરેક બધાએ આપણા એ લોકોએ પણ આવી રીતે જાગૃત રહેવું જોઈએ કે આપણે એક આ ઓર્ગન ડોનેટથી ઘણા બધા લોકોની જિંદગી સુધરતી હોય, તો એની માટે અમે લોકોએ પણ આ રીતેનું કર્યું છે અને બધા બીજા બધા લોકો પણ આ રીતે થોડા જાગૃત થાય તો ઘણા બધા લોકોની જિંદગી આગળ વધે. હોસ્પિટલ સ્ટાફ, ડૉક્ટર્સ બધાએ બહુ સારી મહેનત કરી છે. ભગવાને નક્કી કરેલામાં કોઈનું કશું ચાલતું નથી, તો બધાએ આ રીતે પણ જાગૃત થાવ અને આ રીતે બધા હોસ્પિટલને બધાનો આભાર છે કે એમને આ રીતેનો આવી રીતેનો સરસ સહકાર આપ્યો.